જય જવાન જય કિસાન. આજે અત્યારે આપણે પહેલી ફૂંકણીમાં આવી ગયા છીએ. ઓલા ભાઈ જો ઓઢી લે છે, વિડીયો ચાલુ કર્યો એટલે. અને અત્યારે આ મજૂરે વહેલું ચાલુ કરી દીધું છે, પણ અત્યારમાં ફૂંકણી હાલતી નથી, ભેજ લાગી ગયો છે એટલે ફૂંકણી હાલતી નથી. તમે જુઓ, આને 10 વાગ્યા પછી ચાલુ કરવું પડે. અત્યારમાં તો ભેજ આવી જ જાય સવારમાં. અને ધાણા જુઓ તમે. અમારા ગામમાં તો આવી સિસ્ટમ છે, તમારા ગામમાં કેવી સિસ્ટમ છે એ આપણને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ, લાઈક અને શેર કરી દેજો, ભૂલતા નહીં મારા વાલા. આપણા વિડીયો કેવાક લાગે છે તે પણ કોમેન્ટ કરી દેજો. ધૂળ પણ એટલી ઉડે છે મિત્રો, તમે જુઓ. સવાર સવારમાં ચાલુ કરી દીધું છે એટલે ધૂળ પણ બહુ ઉડે છે. ધાણાનો સ્ટોક જોઈ લ્યો, ધાણા 5થી 6 વીઘામાં ધાણા છે, તમે જુઓ. આપણા ટ્રેક્ટરના ડ્રાઈવર છે રાઘુભાઈ ટ્રેક્ટરવાળા. તમે જુઓ ધાણા કેટલી સ્પીડે જાય છે. અને આ બધા નાના નાના છોકરા છે, બધા બેઠા છે, રમે છે. જુઓ તમે, સિટીના હોય રમતા જ ન હોય. અને આ જો એમ કાંઈ વાંધો, ખેતરમાં રમે. આટલા ધાણા હે. આ બીજા ખેતરમાં હે. આપણે બીજા ખેતરમાં આવી ગયા, ત્યાં પણ બીજું ફૂંકણી ચાલુ છે. અહીંયા આ બાંધી દીધું છે એટલે અહીંયા ભેજ લાગ્યો નથી, અને આ ભેજ લાગતો હતો, અહીંયા ભેજ લાગે એમ નથી, સાડી બાંધી દીધી છે એટલે. આ ફૂંકણી અને થોડીક નાની છે, ફૂંકણીએ ફૂંકણીએ ફેર હોય એટલે આ ફૂંકણી એવું લાગે છે કે થોડીક નાની છે.
નાના છોકરાને બધા બેસી ગયા છે. આમાં ભેડ લાગવાની કાંઈ ઉપાધિ જ નહીં મિત્રો. તમે ધાણા ચેક કરો આના.
એ તાર ચા ગેંડીએ મૂક્યો છો અહીંયા, હું જાઉં છું.
આ ટ્રેક્ટર છે ફાર્મટેક. આવું કંઈક નીકળે છે. આ શું નીકળે છે ભાઈ તમારા હલરમાંથી? તમે જુઓ, બાકી આપણો આ ડ્રાઈવરને બતાવું હમણાં. જો આ રહ્યા ડ્રાઈવર. ડ્રાઈવર શરમાય છે. ડ્રાઈવર કે મને લેતા નહીં ભાઈ વિડીયોમાં. અમે કીધું લેવા જ પડે તો જ આવો. આપણું ટ્રેક્ટર નથી મિત્રો, આ તો આપણી બલેનો છે. ખેડૂત મિત્રોને ટ્રેક્ટર કહેવાનું જ નહીં, ટ્રેક્ટરું નહીં નામ રાખ્યા હોય મિત્રો. આપણી ઓલી ફરારી છે, ફરારી. આ ફરારી છે, જુઓ તમે. તમે જોઈ આવી ફરારી? તો પછી ઢીન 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 ઢીન. ફટાફટી કામ ચાલુ છે હો મિત્રો, તમે જુઓ.
આલે તાર ચા.
કેવડી સ્પીડેથી કામ ચાલુ છે મિત્રો, તમે જુઓ. બપોર થાય તો ગમે એવડા દાણા હોય ને કાઢી જ નાખે આપણી ફરારીમાં. ફરારી તો ફરારી છે આ. અમારી ફરારી ઉડે હોતા ને આ.
મિત્રો, તમે હુઈ જાતા નહીં હો, આપણો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આપણા વિડીયો દરરોજ આવા જુદા જુદા નવા કન્ટેન્ટ સાથે આવશે, તમે જોજો. આપણે ખેતી લાયક જ વિડીયો ઉતારી છીએ, તમને માહિતી આપી છીએ મિત્રો. એટલે આપણે પાંચથી છ જણાને તમે શેર કરજો.
જો આ ધાણા મસ્તીના હાલે છે. ઓલી ફૂકણી કરતા નવી ટેકનોલોજીની છે તો જો આ જૂની ફૂકણીમાં જો ગમે એટલું ઓરે તો જો ખાઈ જાય. નવું હોનું હો ભાઈ. કોઈને લેવી હોય તો કહેજો, આ સિઝનમાં જ વેચી દેવી છે. હજી સિઝન છે તો આ વેચાઈ જાય. કોઈને જરૂર હોય તો આ ફૂકણી આપણે વેચવાની છે 2 લાખ રૂપિયામાં. પોલીથોન. અરે બેમાં દઈ જ દેવી કે બેમાં નથી વેચવી? આ ઘરાક આવ્યો દઈ દેવી બેમાં. આપણે નવી લઈ આવશું. હવે કાકા સિઝન એ હવે જાતી સિઝન છે. હાલો, આ પ્રમાણે અમારા ધાણા બે વાડીએ નીકળે છે. આ ઉજળા ધાણા આપ્યા હતા, 3000નો વીઘો, વાઢીને પૂરા વારીને કરી દેવાના. જો આ આખું ખેતર છે, 10ક વીઘા છે, 10-12 વીઘાનું. લ્યો, આજ હાઈન થાય તો આ પૂરા કરી દેવા છે. અમારે આ સાડીના કટકા ઘટ્યા હતા એટલે આટલા પૂરા રહી ગયા છે. બીજા બધી ભાર્યું જ છે, ભાર્યુંમાં મજા આવે, એક જણો ઉપાડી લે, હરવા હોય ધાણા. એટલે આવું છે. હાલો, આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરશું. જય જવાન, જય કિસાન. અમારા બ્લોગ સારો લાગ્યો હોય તો શેર, લાઈક ને કોમેન્ટ કરજો, એ ભૂલતા નહીં વાલા. અમે ખેડૂત દીકરા છીએ. જય જવાન, જય કિસાન.